ના, સાચે મેં તો બોલને का પછી તો પોતે હોય.
નમસ્કાર, બીએન ન્યૂઝ ગુજરાતીના ડિજિટલ પ્લેટફોર્મ પર આપ સૌનું સ્વાગત છે. આપની સાથે હું આપનો મિત્ર ભાવિન પાટણવાડિયા. દર્શક મિત્રો, વડોદરા જિલ્લા પાદરા તાલુકાનું આ સોખડા રાધુ ગામ. સોખડા ગામે દર્શક મિત્રો કહી શકાય કે અનેક વૃક્ષો જે છે લીમડાના ઝાડ કપાતા હોવાની પ્રાથમિક માહિતી મળી હતી. ત્યારબાદ મામલતદાર શ્રીને પણ જાણ કરવામાં આવી, ટીડીઓ તાલુકા વિકાસ અધિકારી સહિત તલાટી મંત્રીને પણ જાણ કરવામાં આવી. મુદ્દો એવો હતો કે છવ્વીસ જેટલા વૃક્ષો કે જે લીમડાના ઝાડ કાપવાની મંજૂરી લીધી હોય તેવી પ્રકારની વાત જ્યારે જે તે સામેના પક્ષ દ્વારા કરવામાં આવી હતી, પરંતુ અહીંયા આવ્યા બાદ જાણકારી એવી મળી છે કે છવ્વીસ વૃક્ષો જે છે કોઈ ખાનગી જમીનમાં નહીં, પરંતુ ક્યાંક ને ક્યાંક એ ગૌચર જમીનના છે. ત્યારે સમગ્ર વિગતો મેળવીશું અહીંના પૂર્વ ડેપ્યુટી સરપંચ. શું નામ છે આપનું?
સૈયદ અનવરજી બાવા.
સૈયદભાઈ, કેવા પ્રકારની પરિસ્થિતિ, શું પ્રશ્ન છે?
સાહેબ, આપણે એમાં એવું છે કે ઓલરેડી બાજુમાં માલિકીની છે ને એના બાજુમાં ગોચર લાગ્યું છે. હવે ગોચરના અંદર આ વૃક્ષો બધા ગોચરમાં જ આવે છે, બરાબર? એટલે અમારી સમસ્યા એવી છે કે તમારું હોય તો તમે ભરાવી લો ને બાકી અમારે પંચાયતનું હોય તો પંચાયતનું માલ રવા દો.
કોના દ્વારા કયા વ્યક્તિ અહીંયા આગળ કેટલા ઝાડ કાપ્યા, આજે કાપ્યા, ગઈકાલે કાપ્યા, શું પરિસ્થિતિ, શું બનાવવું છે?
હવે આજે તો લગભગ સાત જેવા ઝાડ, છ સાત જેવા ઝાડ કાપી નાખ્યા છે અને કામ અટકાવી દીધું છે, બરાબર? હવે બાકીનું આગળનું જે કામ હતું તે અટકી.
ઝાડ કોણ કપાવી રહ્યું છે?
ગાર આપણે શરીફ પઠાણ સરપંચ.
સરપંચ કે પૂર્વ સરપંચ?
હા, પૂર્વ સરપંચ.
અને કેટલા ઝાડ કપાયા છે?
અત્યારે સાત ઝાડ કપાઈ ગયા છે અહીંયાથી.
અને કેટલા ઝાડ કાપવાની વાત?
બીજા હજુ ટોટલ જ સમજો ને, એમ તો છવ્વીસ હતા, છવ્વીસ થી ત્રીસ હતા, પણ મોસ્ટ ઓફ ટોટલ જ ઝાડ કપાઈ જાત.
અત્યારે શું કીધું છે મામલતદાર અધિકારીએ?
અત્યારે હે અધિકારીએ કીધું કે અમે આગળ માલ હટકાવી દઈએ છીએ અહીંયા આગળ ને આગળ તમે તમારું પ્રોસેસ કરી લો કે સીટ આપો, પછી તમારી મેદે કાપી લીધું.
અધિકારીએ શું કીધું? તમારી માંગણી શું છે?
અમારી માંગણી એવી છે સાહેબ કે અમોને દહીં લગીને સંતોષપૂર્વક એવું થાય કે તમે તમારું ખેતરમાં પાઈ લો, બાકીનું અમારી ગોચરની હદમાં આવતું હોય તો અમારે કોઈ વસ્તુ જોતી નથી.
આ વૃક્ષો કપાયા છે, ગૌચરના કપાઈ ગયા?
હા, ગૌચરના છે સાહેબ.
દર્શક મિત્રો, જે તે પૂર્વ સરપંચ દ્વારા જે વૃક્ષો કપાવવામાં આવી રહ્યા છે, ક્યાંક ને ક્યાંક પૂર્વ સરપંચનું કહેવું એવું છે કે તે પોતાની માલિકીના ખેતરમાં કપાવી રહ્યા છે. શું સરપંચની જમીન છે?
ના, કાઠિયાવાડીની જમીન છે. કાઠિયાવાડી કાઠિયાવાડીનું તો અમે આજ સુધી નહીં જોયા નથી કે બચારા આવ્યા કે નથી આવ્યા આજ સુધી, એને અમને પતો નથી એ તો.
એટલે મૂળ માલિક કોણ છે તો કોઈને ખબર? અને આ ફેન્સિંગ જે છે એ ગૌચરમાં મારેલી છે,
હા, ગૌચર અમને સંતોષપૂર્વક ગૌચરમાં જ છે ફેન્સિંગ, કારણ કે અમારા ગામનું જે ખેતર હતું એ માલિકનું ખેતર આથી લગભગ પંદર ફૂટ હજુ એમ પંદર થી વીસ ફૂટ ગોચર ભણી આવી ગયા આવી ફેન્સિંગ.
એટલે તમારે માપણી કરાવવાની માંગ છે તમારે?
હા, અમારી માપણી કરાવવાની માંગ છે અમારી કે માપણી કરીને તમારું હોય તો તમે કાપી લો. અમને તો.
વડોદરા જિલ્લાના પાદરા તાલુકાના સોખડારાધુ ગામે વિષય એવો હતો કે સોખડા ગામે એક બાજુ ગૌચર જમીન છે, બીજી તરફ ખાનગી જમીન છે. ત્યારે કહી શકાય કે ગુજરાત સરકારના પરિપત્ર પ્રમાણે ખાનગી જમીનમાંથી લીમડાના વૃક્ષ નડતર રૂપ સ્વરૂપ હોય તો મંજૂરી લઈ કાપી શકાય છે, પરંતુ ક્યાંક ને ક્યાંક જો સરકારી જમીનમાં વૃક્ષ હોય તો કોઈ પણ પ્રકારે કાપી નથી શકાતા. ત્યારે ચોક્કસથી ગામ લોકોના આક્ષેપ, ડેપ્યુટી સરપંચના આક્ષેપ એવા છે કે જે હાલ જે લીમડાના વૃક્ષો જે કાપવામાં આવી રહ્યા છે, જે પ્રકારે આપ સૌ દ્રશ્યો જોઈ રહ્યા છો, આ જે લીમડાના ઝાડ કાપવામાં આવી રહ્યા છે એ તમામ જે છે ગૌચર જમીનમાં છે. ફેન્સિંગ જે લગાવવામાં આવી છે તે પણ ખોટી રીતે લગાવવામાં આવી છે. માટે ગામ લોકોની માંગણી છે કે અહીંયા આગળ માપણી કરાવવામાં આવે ને યોગ્ય માપણીનો નકશો રજૂ કરવામાં આવે ને ત્યારબાદ કહી શકાય કે ફેન્સિંગ ફેન્સિંગ વ્યવસ્થિત લગાવી અને જો તેઓના માલિકીના વિસ્તારમાં વૃક્ષો હોય તો કોઈ પ્રકારના મંજૂરીની જરૂર નથી કે કોઈ પણ પ્રકારનો વિવાદ રહેતો નથી. પરંતુ ગામ લોકોનું સ્પષ્ટ એવું માનવું છે કે ગૌચર જમીનમાંથી વૃક્ષો કપાયા છે અને અગાઉ પણ લાખો રૂપિયાના વૃક્ષો કપાયા હોવાની માહિતી છે. ત્યારે અગાઉ પણ ગામમાં વૃક્ષો કપાયા છે.
હા, બધા બહુ કપાયેલા સરકારી ગોચરમાંથી જેનું તાલ પડે. મારું કહેવું એવું છે કે ગામમાં અત્યારે વહીવટદારમાં છે, ગામનો કોઈ સરપંચ નથી, કોઈ ધણી નથી, એટલે જેને જેવું ફાવે એવું કરે છે. અને લોકો <clears throat> આંધાધૂન જે દાદા લોકો છે એ લોકો એવી રીતે કાપી લે છે ઝાડો જઈને ત્યાં, અને કહેવા જઈએ તો વળવાનું ઘેર થાય છે. એટલે હવે અમારે આ એની માંગ એવી છે કે એને કાયદેસરનું ભરાવે અને એમનું નીકળે તો કાપી લે, બાકીનું અમે અમારી રીતથી પંચાયતમાં પંચાયતનું છે, પંચાયતનું ઊભું જ રહેવા દેવાનું છે.
દર્શક મિત્રો, પાદરા તાલુકા કહી શકાય સેવા સદનના મામલતદાર નાયબ મામલતદાર શ્રી અત્યારે હાજર છે અહીંયા આગળ અને નાયબ મામલતદાર શ્રી દ્વારા અહીં આગળ કહી શકાય કે નિર્ણય લેવામાં આવે છે કે જ્યાં સુધી માપણી રજૂ ન કરવામાં આવે, મામલતદાર કચેરીએથી ફરી વખત કોઈ પ્રકારની મંજૂરી ન આપવામાં આવે ત્યાં સુધી આ તમામ લાકડા જે છે પંચાયત ઓફિસમાં મૂકી દેવામાં આવે. કોઈ પણ વ્યક્તિ અહીંથી લાકડા લઈ જઈ નથી શકે. અને સાથે સાથે હવે જ્યાં સુધી ફરી વખત મંજૂરી ન મળે અને જમીનની માપણી ન થાય ત્યાં સુધી સોખડારાધુ ગામમાં લાકડા ન કાપવા જેવો નિર્ણય હાલ મામલતદાર કક્ષાએ લેવામાં આવ્યો છે. ત્યારે મામલતદાર શ્રીનું પણ આપણે નિવેદન લઈ મામલતદાર શ્રી શું કહી રહ્યા છે તે પણ થોડા સમયમાં જોઈશું. કેમેરા પર્સન પૃથ્વી રાજપૂત, ભાવિન પાટણવાડિયા, વડોદરા, પાદરા.